નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આયુષ્યમાન કાર્ડે એક જરૂરતમંદ પરિવારના મોભીને નવજીવન આપ્યું. માનકુવાના સાલેમ અહમદે માર્ગદર્શક સંસ્થા લાયન્સનો આભાર માન્યો. આયુષ્યમાન કાર્ડે એક જરૂરતમંદ પરિવારના મોભીને જીવન આપ્યું. માનકુવામાં રહેતા સાલેમ અહમદ ઇસાકભાઈ ચાકી, ઉંમર વર્ષ 66ને ઓચિંતો હાર્ટ એટેક આવ્યો હતો. સ્થાનિક ભુજમાં હોસ્પિટલોમાં સારવાર લીધી અને તેમને બાયપાસ સર્જરીની સલાહ અપાઈ, ત્યારે આ પરિવારને મૂંઝવણ હતી કે ક્યાં બાયપાસ કરાવવું, કયા ડૉક્ટર પાસે બાયપાસ કરાવવું વગેરે મૂંઝવણ લાયન શૈલેષ માણેકને કહી અને શૈલેષ માણેકે ભુજ લાયન્સના મનસુખલાલ શાહને સમગ્ર બાબતે સલાહ આપવા જણાવતા લાયન મનસુખ શાહે તેમને અમદાવાદની હેલ્થ વન હોસ્પિટલમાં મૂક્યા, જ્યાં ડૉક્ટર વર્ષા શાહ અને ચિરાગ ભટ્ટની ટીમે બાયપાસ સફળ રીતે ઓપરેશન કર્યું. દર્દી 15 દિવસમાં બરાબર હાલતો ચાલતો થઈ ગયો અને Lions ક્લબમાં આભાર વ્યક્ત કરવા પરિવાર સાથે આવ્યા અને દર્દી સાલેમ અહમદે જણાવ્યું કે
મારું નામ ચાકી સાલેમ દીસા, હું માનકુવાનો રહેવાસી છું.
શું તકલીફ થઈ ગઈ?
તકલીફ મને હાર્ટ એટેક આવ્યો હતો, એના પછી આ બધી આર્ટરી બ્લોક થઈ ગઈ હતી. એટલે પછી અમે હોસ્પિટલમાં ગયા ને એ લોકોએ કીધું કે અહીંયા અમે નહીં કરી શકીએ, તમે 2 મહિના દવા લ્યો પછી કાંઈક ઉપાય કરીએ. એ લોકોએ ન કર્યો. પછી મનસુખભાઈ શાહ તથા શૈલેષભાઈ એમની સલાહથી અમે અમદાવાદ ગયા. હા, ત્યાં ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું બધું.
આજે તમને કેવું લાગે છે?
અત્યારે એકદમ કમ્પ્લીટલી ફ્રી.
અને તમને કાંઈ કેટલા રૂપિયા પડ્યા ઓપરેશનના?
એક નવો પૈસો પણ નહીં, બધો કમ્પ્લીટ ફ્રીમાં, આયુષ્માન કાર્ડમાં.
ફ્રીમાં થઈ ગયું? અચ્છા, હવે અત્યારે તમને કેવું લાગે છે?
અત્યારે મને એકદમ પરફેક્ટ બરોબર લાગે. હા, એકદમ સ્વસ્થ.
સ્વસ્થ છો?
હું હેલ્થ વન હોસ્પિટલમાં ડૉક્ટર ચિરાગ ભટ્ટ તથા વર્ષાબેન શાહની ટીમે મારું ઓપરેશન સફળપૂર્વક કરેલ છે અને અત્યારે હું એકદમ સ્વસ્થ હાલતમાં પાછો કચ્છમાં આવી ગયેલ છું. હું આ શૈલેષભાઈ માણેક તથા મનસુખભાઈ શાહ Lions ક્લબનું ખૂબ ખૂબ આભાર માનું છું. એ લોકોએ મને ત્યાં અમદાવાદ હેલ્થ વન હોસ્પિટલમાં મોકલાયો. ત્યાંથી મારું ઓપરેશન કમ્પ્લીટ થઈ અને હું આજે 15 દિવસથી એકદમ સ્વસ્થ હાલતમાં ઓફિસમાં આવ્યો છું.
દર્દીના પુત્ર સિકંદર ચાકીએ જણાવ્યું કે
મારું નામ સિકંદર ચાકી, રહેવાસી માનકુવા, bhuj કચ્છનો.
શું બાબત હતી તમારા બાપુજીની?
મારા ફાધરને એકચ્યુઅલી એન્જિયોગ્રાફી ત્યાં અહીંયા ભુજમાં કરાવી, એની અંદર તેમની 3 નસું બ્લોકેજ ને એક નસ તો મલ્ટીપ્લસ બ્લોકેજ હતી, જેથી 2 મહિનાથી અહીંયા અમે લોકલ ભુજની અંદર તેમને મેડિસિન ઉપર ચલાવ્યા. પણ પછી સેકન્ડ ઓપિનિયનમાં અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હવે બાયપાસ જરૂરી જ છે, કેમ કે હવે એની હાલત ક્રિટિકલ થશે ને ગમે ત્યારે હુમલો આવશે. તો એ પછી અમે મારા ભાઈ શૈલેષભાઈ માણેક, Lions શૈલેષભાઈ માણેક અને મનસુખભાઈ શાહ, આપણા Lions ક્લબના મેડિકલ ચેરમેન, એમને મને સલાહ આપી કે ભાઈ, તારે ક્યાં જવાની જરૂર નથી, તું અહીંયા આવ. અહીંયા આપણા અહીંયા મેમ્બર ઓફ પાર્લામેન્ટની ઓફિસમાં મને બોલાવ્યા. ત્યાંથી મને આખો લેટર બનાવી દીધો અને ત્યાંથી કીધું કે ભાઈ, તમે જાઓ, અમને હેલ્થ વન હોસ્પિટલ ahemdabad, એમને બધું કમ્પ્લીટ કોન્ટેક્ટ કરી દીધો. ત્યાં ચિરાગ ભટ્ટ સાહેબ કરીને છે અને વર્ષાબેન શાહ કરીને છે. તો એ કે ભાઈ, તમે ત્યાં જાઓ. અને અમે પહોંચ્યા હું તો એ લોકોની ટીમ તૈયાર જ હતી. એક દિવસ ચેકઅપ કરી અને બીજે દિવસે આપણું ઓપરેશનનું, એટલે 1 મેના આપણું ઓપરેશન થઈ ગયું અને આપણે 8 મેના રિલીઝ કરી દીધા. એટલે 10 મેના આપણે અહીંયા kutch પાછા આવી ગયા અને 15 મેના ટાંકા બાંકા બધું છૂટી ગયું અને સ્વચ્છ થઈ ગયા. ત્યાં કને ઓપરેશન એટલું ક્રિટિકલ હતું કે ઘણો બધો રિસ્ક હતો. પમ્પિંગ 20થી 25% જ હતું, બીપી ઘણું બધું લો હતું અને એ કન્ડિશનમાં ડૉક્ટરોએ, ખરેખર આભાર માનું છું હેલ્થ વન હોસ્પિટલના વર્ષાબેન શાહ અને ચિરાગ ભટ્ટનો, કે એમને જબરદસ્ત કોશિશ કરી અને બહુ જબરદસ્ત એ લોકોએ આપણી મહેનત કરી અને મારા પેશન્ટને ખરેખર મોતના મોંમાંથી આપણે કંઈને લઈ આવ્યા અને એકદમ સરસ થઈ ગયું. અને હું ખરેખર આભાર માનું છું મિસ્ટર શૈલેષભાઈ માણેક Lions અને મનસુખભાઈ શાહ Lions મેડિકલ ચેરમેનનો, કે એમને મને સારી સલાહ આપી અને હું અત્યારે મારા ફાધર એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છે.
આ પ્રસંગે lion Shailesh Manek, lion Mansukh Shah, lion Shailendra Raval, lion Navin Mehta વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ 22 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.